તો માંડલ અંધાપાકાંડના પીડિતોને વળતર ચૂકવવાની માંગ કરવામાં આવી રહી છે. આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને લેખિત રજૂઆત કરાઈ. પીડિતોને દસ દસ લાખનું વળતર ચૂકવવાની રજૂઆત કરવામાં આવી છે. જ્યારે પીડિત પરિવારોને પેન્શન ચૂકવવાની પણ માંગ કરાઈ છે. જ્યારે ન્યાય નહીં મળે તો ગાંધીનગર સુધી ન્યાય યાત્રાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. જ્યારે માંડલની હોસ્પિટલમાં મોતિયાના ઓપરેશન થયા હતા, જ્યારે ઓપરેશન બાદ સત્તર વ્યક્તિઓને અંધાપો આવ્યો હતો.
માંડલ અંધાપા કાંડ જે આજથી સાત મહિના પહેલાં થયો હતો, એ અંધાપા કાંડના પરિવારોને ન્યાય મળે, આર્થિક વળતર મળે, તેમજ માંડલ પોલીસ સ્ટેશનમાં જે રામાનંદ હોસ્પિટલ વિરુદ્ધમાં જે ફરિયાદ દાખલ થઈ છે એ ફરિયાદ ફાસ્ટેગ કોર્ટમાં ચાલે, સરકારી વકીલની નિમણૂક થાય અને સાથે સાથે આ લોકોની સુરક્ષા માટે આર્થિક વળતર મળે, દર મહિને દસ હજારનું પેન્શન મળે જેવી અનેક માંગણીઓ આજે અમે ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલ આરોગ્ય મંત્રી સમક્ષ અમે આજે કરી છે એમના કાર્યાલયમાં.
તો પાલનપુરમાં શંકાસ્પદ